નમસ્કાર, Halla Bol News ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સાંસદ શ્રી મુકેશભાઈ દલાલની અધ્યક્ષતામાં બોમ્બે માર્કેટ સર્કલ ખાતે વાહન ચાલકોને પતંગના દોરાથી રક્ષણ માટે સેફટી બેલ્ટનું વિતરણ કરાયું. Head office, Halla Bol News channel.
Surat અને સુરતીઓ ઉત્સવપ્રિય પ્રજા છે. આવનાર જે મકરસંક્રાંતિનો તહેવાર છે તે પણ સુરતીઓ ખૂબ રંગે ચંગે ઉજવશે, પણ આપણો તહેવારની ઉજવણી કોઈના રંગમાં ભંગ નહીં પડે અને એક સેફટી જળવાઈ રહે, દોરાથી કોઈના ગળા નહીં કપાઈ જાય તે હેતુસર આજરોજ કરંજ વિધાનસભામાં આપણે એક રોડ સેફ્ટીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને જેમાં આપણે તમામ ટુ વ્હીલર્સને વિનામૂલ્યે આ સેફ્ટી બેલ્ટ આપણે બાંધી આપીએ. સાથે જ મારી સૌ સુરતીઓને અપીલ પણ છે કે આપણે ચાઇનીઝ દોરાનો ઉપયોગ બિલકુલ પણ નહીં કરીએ અને આપણા ઉત્સવના આનંદમાં કોઈને ઈજા નહીં પહોંચે, કોઈને બીજી કોઈ ગંભીર જાનહાની નહીં થાય તેની આપણે કાળજી.